જો આવી માંડવી છે,
અરે વાહ વાહ ભાઈ વાહ,
દાણા બધા એકદમ મોટા દાણા,
મોટા મોટા દાણા, એકદમ લાલ દાણો. આ રીતના ભઠ્ઠો કરી અને પછી આ શેકેલા જે ઓરા જે ઓરા ખાવાની મજા કંઈક અલગ જ હોય છે. સમાચાર jamnagarની યુટ્યુબ ચેનલમાં ફરી એક વખત આપનું સ્વાગત છે. આજ રોજ આપણે દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના નાવદ્રા ગામે આપણા મિત્ર જે જીવાભાઈ કરમૂર છે તેમની વાડીએ આપણે આવ્યા છીએ અને તમે જોઈ શકો છો બધે આપણા મિત્રો છે. ખાસ કરીને અહીંયા મોટા પ્રમાણમાં મગફળીનું વાવેતર કરવામાં આવ્યું છે ને હવે તો મગફળી કાઢવાનો ટાઈમ થઈ ગયો છે. આપણા વિવેકભાઈ છે, અનિપભાઈ સોઢા, રમેશભાઈ, નારાયણભાઈ, આ જીવાભાઈ. જીવાભાઈ, શું કહેશો, શું છે માંડવીનો આ વખતે સિઝન કેવી રહી તમારી?
બહુ સારી છે.
હા
જેવું ધાર્યું નહોતું એનાથી સારું છે એમ કે બહુ સારી છે.
હા હા આ કઈ માંડવી કહેવાય?
આ અગિયાર નંબર દેશી માંડવી.
અગિયાર નંબર દેશી માંડવી.
હમ
હા હા દાણો કેવો મીઠો હોય એનો શું કેવો?
ને દાણો મીઠો ને હાઈ ક્લાસ મોટો દાણો છે,
બરાબર. ટૂંકમાં આખા દેવભૂમિ દ્વારકા પંથકમાં, કલ્યાણપુર પંથકમાં મોટા ભાગે આજ માંડવી.
એટલે વધારે પડતી આ દેશી માંડવીનો વાવેતર થાય છે
હા હા આ કઈ અગિયાર નંબર કહેવાય ને, કઈ કહેવાય?
વધારે પડતું એમ. આ અગિયાર નંબર, આ દેશી.
બરાબર. તો મિત્રો તમે આ જોઈ શકો છો, આ પાક અત્યારે તૈયાર થઈ ગયો છે. પછી કેવી રીતના જીવાભાઈ આને પાકને પછી ટ્રેક્ટરથી?
પછી આને પાકી જાય એટલે આને પછી શું છે ઓલો ટ્રેક્ટરથી પાડી નાખવાની અને પછી ભેગી કરીને અઠવાડિયા દસ દિવસની અંદર અલગથી કાઢી લેવાની
હમ હમ બરાબર.
થ્રેસર મશીનથી.
હમ હમ પછી પાથરાને પછી ત્રણ ચાર દિવસ સુધી સુકાવે.
હા, ત્રણ ચાર દિવસ સુધી પાથરા રાખવાના, પછી બે ત્રણ દિવસ ઓઘા કરવા હોય તો ઓઘા રાખવાના, નહીં તો શું છે કે અત્યારે ઓલું ટેકનોલોજીવાળું ટ્રેક્ટર આવી ગયું છે તો ઓઘા કરવાની જરૂર ન પડે, ડાયરેક્ટ પાથરે પાથરા એ થઈ શકે.
હમ હમ બરાબર.
ડાયરેક્ટ પાથરાનું આપણે કાઢી શકીએ છીએ.
હા હા આ જે પાથરા કાઢેલા છે ને આપણે અત્યારે જે
હા, આ પાથરા છે. હવે આ પાથરાની જે વચ્ચે ગેપ રહી જાય ને, જેમાં ટ્રેક્ટર આવેલું જાય ને, એમાં ટ્રેક્ટર ડાયરેક્ટ ટ્રેક્ટર આવેલું જાય, ટ્રેક્ટરની પાછળ ઓલું એનું થ્રેસર મશીન હોય, ડાયરેક્ટ ઉપાડી ઉપાડીને પાથરા નાખતા જાઓ એટલે ડાયરેક્ટ એ મગફળી એ નોખી થાય ને ભૂકો એ નોખો થઈ જાય એનો.
હમ હમ બરાબર. હમ આમાંથી અમુક માંડવી તમે કાઢીને બતાવશો કે કઈ ટાઈપની છે? હા,
જો આવી માંડવી છે,
અરે વાહ, મોટો દાણો છે.
દાણો મોટો બધોય દેશી માંડવી છે અને વધારે ટાઈમ લાગે પણ માંડવી બહુ સારી છે.
હમ હમ બરાબર.
અને શું છે, ચાર ચાર મહિના પૂરેપૂરા દેવા પડે.
અચ્છા, તો આ વખતે આપણે વરસાદ તમને નહીં રહ્યો કે નહીં?
વરસાદ લાગશે. આ છેલ્લે છેલ્લે જે વરસાદ આવ્યો ને એ અમને નડ્યો થોડોક, બાકી તો અમારે કાંઈ વાંધો નથી આવ્યો વરસાદમાં.
હા હા, એટલી બધી નુકસાની નથી આવી ને આ બાજુ?
ના ના ના, એટલી નુકસાની નથી. ને વરસાદ છેલ્લે પડ્યો ને એ થોડોક શું છે કે જે નવા ઓલા જે એના ઓલા સુયા નીકળે ને એ સુયા બેસા ને નાની નાની બીબડી રહી ગઈ છે.
બરાબર.
બાકી તો બધું એકલાસ થઈ ગયું, માંડવી એકદમ પાકી ગઈ.
હમ હમ તો મિત્રો, તમે જોઈ શકો છો આ માંડવી જે અગિયાર નંબર માંડવી કહેવાય, ખાસ કરીને આ બાજુ કલ્યાણપુર પંથકમાં આ દાણો તમે જોઈ શકો છો, એકદમ લાલ દાણો અને મીઠો દાણો. વાહ ભાઈ વાહ,
દાણા બધા એકદમ મોટા દાણા.
મોટા મોટા દાણા, એકદમ લાલ દાણો. જો જો મિત્રો, આ જે છે માલ અત્યારે તૈયાર થઈ ગયો છે ને આ બધા પાથરા કરેલા છે. નારાયણભાઈ, कैसा लग रहा है आपको ये?
हाँ, बहुत सही है, बढ़िया है, बड़ी दाना है,
हाँ हाँ हम्म हम्म
खाने में भी एकदम मीठा है, फर्स्ट क्लास है।
खाने में भी मीठा है,
हमने काफ़ी टाइम से बोल रहे
अच्छा,
हाँ,
थे आ जाओ आ जाओ आ जाओ, तो आज हम इनकी बाड़ी में आए हैं। तो हमें यहाँ की आबो हवा और ये सब देख के बहुत मज़ा आ रहा है
हाँ हाँ
मजा आया,
सही लग रहा है।
और एकदम खुली हवा, एकदम फर्स्ट क्लास।
खुली हवा एकदम। हाँ
और हमने ये खा के भी देखा, बहुत बढ़िया, एकदम मीठा दाना है, एकदम फर्स्ट क्लास, और दाना भी बड़ा है, देख लीजिए आप।
हम्म हम्म
तो ये बहुत इनकी मेहनत है, सब कुछ इसमें मेहनत देंगे तो जाके सब कुछ होगा।
हाँ, होगा होगा।
हम्म हम्म
खेडूत बोलते हैं तो खेडूत मतलब एक मेहनत का एक पूरा औजार है,
हाँ हाँ,
हम्म हम्म
उसमें अगर मेहनत नहीं करेगा तो कुछ नहीं होगा, मेहनत करेगा तो सब कुछ होगा।
कुछ नहीं होगा, कुछ नहीं होगा। हाँ
इसमें इनकी मेहनत सबसे ज़्यादा लागनी मेहनत की है, मेहनत करना जरूरी है।
खेड़े तो तो हमें।
कहाँ से आ रहे हैं अपन लोग?
हम लोग jamnagar से आए हैं।
तो स्पेशली आज ये अ, जीवा भाई की वाड़ी देखने ही आए, मूंगफली खाने ही आए हैं।
हाँ जी, हाँ जी, हमारे दोस्त हैं।
बम्बई जाने वाले यहाँ से
हाँ। क्या कहना चाहोगे दादा, सिटी के माहौल से दूर होके ये आज हम गांव में आए?
बस हमें हाँ अपने शुद्ध वातावरण में आए जिसमें कोई ऑक्सीजन पूरा पूरा ऑक्सीजन मिलेगा, सेहत के लिए बढ़िया है।
हाँ
हमारे जीवा भाई है, पुराने
हाँ हाँ
दोस्त, बहुत साल पहले के पुराने दोस्त है।
हाँ दोस्त है, हाँ दोस्त अभी भी दोस्त ही है, खुद थे
हम्म हम्म
हाँ हाँ,
नहीं, अभी भी दोस्त ही है।
<laughs> हाँ
है ही है ही। अभी थोड़ा थोड़ा दूर, फासला दूर हो गया।
हाँ बस इनकी वाड़ी में स्पेशल फासला दूर हो गया है, दिवाली में सब मिलने आए इनसे।
हाँ, कि काफ़ी टाइम के बाद गांव का पूरा ये माहौल देखने मिला है, मूंगफली तो जो ताज़ा ताज़ा खाने को मिल रही है।
हाँ ताज ओ बढ़िया बढ़िया एकदम मस्त, एकदम मीठी मूंगफली।
हम्म हम्म।
હા જા, એમાં જ પડી, પાછો તું રિટર્ન આવજે.
તો મિત્રો, તમે અત્યારે જોઈ શકો છો આપણે ઓરા જે ઓરા જે શેકીને ખવાય વાડીમાં,
ઓરિજિનલ.
તે દેશી રીતથી જે આપણા ભીમસીભાઈ આપણે અત્યારે તૈયાર કરી દઈએ છીએ આપણા માટે. આ રીતના ભઠ્ઠો કરી અને પછી આ શેકેલા જે ઓરા જે ઓરા ખાવાની મજા કંઈક અલગ જ હોય છે.
ત્યાં દરિયો ને બે થઈ ગયા તો અહીંનો દરિયો રદ કરે.
હા, હર્ષદ બધું આમ બની ગયું છે જોરદાર.
બેહો બેહો.
થાકી ગયો, લાવ ફેરવું.
ઈ નહીં, આપણા દરી
આપણાથી ના થાય રાજુભાઈ.
માથે થોડુંક ઓલું ખડ નાખ.
આ ટીક હોય આખી શેકવાની આની. મિત્રો, આ શેકેલા ઓરા મોટાભાગે રાતના રાતના સમયે વાડીમાં મિત્રો બધા ભેગા મળી અને ઓરા ખાવાનો પ્રોગ્રામ કરતા હોય છે. પણ અમે આજે સવારના વહેલા વહેલી સવારના અમે આવ્યા છીએ, એટલે અમારા માટે સ્પેશિયલ આજે દિવસના આ ઓરાનો પ્રોગ્રામ કરવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો.
ઝાડવામાં વીણલ હોય ને તો સરખા થાય.
આ ઓરા શેકાઈ ગયા પછી ફરતે બધા કુંડાળું વરી અને ખાવાની મજા કંઈક ઓર જ છે.
ઘર કે હાકર જોતી તો લાન કે हमने एक बार रात को भीमसिंह भाई को बुलाया, रात को तो दूसरा वाड़ी है ना, उधर हमें।
કોને? કોને?
તો મિત્રો, તમે જોઈ શકો છો આ ઓરા હવે તૈયાર થઈ ગયા છે. ખાલી દસ જ મિનિટમાં શેકાઈને કમ્પ્લીટ થઈ ગયા છે. આ બધા મિત્રો આપણી સાથે છે.
હાલો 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 હાલો.
હાલો હાલો, બેહો બેહો બધા બેહો.
હાલો અનિપભાઈ, હાલો રમેશભાઈ, માધવ દાદા.
હા હા.
હજી વા ઓલું ઓલું પાથરી લે, સાલ જો સાલ જો.
કાંઈ નથી પાથરવું ભાઈ.
પાથો પાથો એ નીચે.
આમાં કાંઈ પાથરવાની જરૂર નથી, બધું ભાઈ.
એને તો પાથરવું જોઈએ ને. હવે અમારે તો આ તો અમારો
ઘાસ જ છે ચારે બાજુ.
કાંઈ જરૂરત નથી, કોઈની જરૂરત નથી.
જો મિત્રો, આ ઓરા શેકાઈને તૈયાર થઈ ગયા છે. રાજુભાઈ, શું કહેશો, કેવી છે માંડવી?
ઇલેવન નંબર બોટ ફાઈન.
ફાઇન હે ને? દાણો કેવો છે? મીઠો છે મસ્ત?
મસ્ત મીઠા.
હે ભાઈ, ક્યાં કરો?
બહુ મીઠા હે ભાઈ.
દાદા?
બહુ મીઠી છે માંડવી, પાકેલી છે.
હમ
શેકા પછી બહુ સારી લાગે છે.
કાચી પેલા ખાધી ને શેકેલી ખાધી એમાં કેટલો ફેર લાગ્યો?
ઘણો ફેર છે. કાચી ખાધા પછી આ
કાચી ખાધી એમાં ટેસ્ટ નોખો હતો.
આ શેકીને ખાધા પછી એકદમ
અને અત્યારે આ ખાઈએ એનો નો- નોખો ટેસ્ટ છે.
હમ
ટેસ્ટ બધાના નોખો નોખો, બે સારી હતી.
હા.
લઈ લે તમે.
और ऑक्सीजन मिल रही है और ये ये खा रहे हैं हम लोग। इन्होंने बहुत अच्छी मेहनत करके बना के हमको दिया है और सब गोल करके बैठे हुए हैं और शक्कर और ये दोनों ये खा रहे हैं।
એ સૂર્યા.
સાકર और મૂંગફલી.
शक्कर और मूंगफली खा रहे हैं, बहुत बढ़िया मजा आ रहा है। नहीं नहीं, वो बस घर।
ये मामेजा बोलता है, गुजराती में मामेजा बोलता है।
કડવો બહુ હોય.
હું છે ભીમસીભાઈ?
મામેજો.
બુખાર માટે જો ને.
બુખાર માટે.
તાવ માટે કામ આવે ને?
તાવ માટે મામેજા.
કેવો મામેટા?
મામેજા.
હમ.
और ये
ये अथीबला
बीपी और शुगर के लिए, क्या बोलते हैं इसको?
शुगर के लिए, बीपी और शुगर के लिए। अथीबला।
अति भला।
हाँ, और ऐसा ताकत भी आता है।
हाँ, શરીર મજબૂત બનતા है.
इसीलिए अथीबला नाम रखा है।
હમ તો મિત્રો, તમે જોઈ શકો છો આપણા ખેતરમાં અહીંયા અલગ અલગ ટાઈપના જે છોડ ઉગેલા હોય તેના અનેક ફાયદા છે. ખાસ કરીને અતિબલા છે જે શરીર મજબૂત કરે છે, એવા તો અનેક કામમાં છોડ છે.
આપણે ના ઓળખતા હોય પણ ઈ
ગળાનો વેલો, ઈ આપણે ગળાનો વેલો કહીએ ને.
બીજું આ જે છોડ છે કે જેને રાત્રે નિંદ્રા ના આવતી હોય એના માટે.
और
ये डायबिटीज के लिए।
घड़ो गुजराती में, हिंदी में गिलोय।
ગુજરાતીમાં ગળો બોલતે ને. ગિલોય.
हाँ।
हाँ हाँ.
और संस्कृत में है ना अमृत, अमृता।
हाँ हाँ.
तो ये बुखार के लिए, शुगर के लिए।
अच्छा।
और ये वायरस के जितनी भी रोग है, जैसे ये अभी डेंगू डेंगू है।
हाँ हाँ. हाँ हाँ.
अभी बीच में कोरोना में बहुत काम आया जो है ना ये।
बराबर.
गिलोय।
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 गुजराती में गड़ा बोलते हैं ना इसको।
गड़ा बोलते हैं।
ये खेतों में ज़्यादातर निकल देखते हैं.
हाँ, खेतों
આ મગના છોડવા છે મિત્રો, મગની આ મગની સી- શીંગું છે.
માવો છે મારી પાસે, તમારે જોતા જ દઉં.
આમાંથી મગના દાણા નીકળે.
તો આમાં થોડીક ખાતર નાખી દે સુગંધ.
હું હાંકતો હતો ને, ટાયર ફરી જાય, હાંકતો હતો ને ના આવ્યો.
આ જોઈ શકો છો આ મગના દાણા.
માવો કેવો લાગ્યો?
ક્યાંય જોવા જ ના દ્વારકાથી જોવા જડે અહીં.
પોપટ. પોપટે પોપટે નથી.
પોપટે નથી. નકર ડીગ્યામાં પોપટ કેટલા ઢગલા હતા.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો અત્યારે મગફળીનો પાક જે તૈયાર થઈ ગયો છે તેને કાઢવામાં આવી રહ્યો છે. ખેતરમાં કામ કરતા મજૂરો દ્વારા આ કાઢવામાં આવી રહ્યું છે અને આપણા મિત્ર જે રાહુલભાઈ છે તે ટ્રેક્ટર હલાવી અને મગફળીનો પાક જમીનમાંથી બહાર કાઢી રહ્યા છે. ખેડૂતોની આટલી મહેનત બાદ આ મગફળીનો પાક તૈયાર થઈને માર્કેટમાં વેચાય છે.
એ વજન માથે રાખવું પડે ને પાણાનો, તો જ નાના જમીનમાંથી નીકળે કે.
નકર ફાવે નહીં એમ.
હા, એ ભાઈ શું કહેશો આપણે આ માંડવી જે અત્યારે આપણે જે આ બિયારણ કયું બિયારણ કહેવાય આ?
હા, અગિયાર નંબર દેશી બિયારણ.
અચ્છા, અગિયાર નંબર દેશી બિયારણ છે ને, બરાબર. ને બાકી આમ મોસ્ટ ઓફ આ બાજુના જે કલ્યાણપુરના વિસ્તારમાં કઈ કયા બિયારણ બધે વધારે?
વધારે દેશી બિયારણ, બાવીસ નંબર, એવી રીતના અલગ અલગ પ્રકારના બિયારણનો વધારે વપરાશ થાય છે.
હમ
જો કે મગફળીમાં બહુ વધારે વધારે જાતની આવે છે. જમીન પ્રમાણે એ પ્રમાણે બિયારણનો વપરાશ થાય.
બરાબર, જે ટાઈપની જમીન એ પ્રમાણે.
હા
આપણે અહીંયા મેટાળ જમીન છે ને,
હા, મેટાળ જમીન.
આ મેટાળ જમીનમાં જે એટલે એ ટાઈપનું આપણે દેશી બિયારણ આપણે વાપરીએ છીએ.
હા
મેટાળ જમીનમાં ટૂંકમાં લાલ ટાઈપના આ જમીન હોય ને.
હા, લાલ ટાઈપ હોય, પછી અલગ અલગ પ્રકારની જમીન હોય, પણ ટૂંકમાં આ મેટાળ જમીન કહેવાય.
હા હા,
પછી ઘણી કાળી જમીન આવે.
વધારે પડતી કાળી કાળી માટીવાળી જમીન વધારે હોય ને, એમાં કયું બિયારણ વાપરતા હશે લોકો બધા ખેડૂતો?
હા, એમાં આવી રીતના બાવીસ નંબર હોય, કોઈ બાવન નંબર,
હા,
અગિયાર નંબર, અલગ જાતના બિયારણ આવે, એ રીતના વધારે ઉપયોગ કરે.
હમ બરાબર.
ટૂંકમાં દેશી બિયારણ ચાર મહિનાની મુદત હોય, પછી બાવીસ નંબર ત્રણ સાડા ત્રણ મહિનાની હોય, પછી આપણે માંડવો આવે એની એ ટૂંકી મુદત હોય.
હા હા, બરાબર. હા હા, આ મગફળીનો પાક તૈયાર થવામાં અંદાજે કેટલો, પાંચથી છ મહિના જેટલો સમય લાગે? કેટલો લાગે?
ચાર ચાર સાડા ચાર સાડા ચાર મહિના.
ચાર મહિના જેવું લાગે ને?
હા
બરાબર. ટૂંકમાં આ પાથરા અત્યારે મગફળીના કાઢ્યા પછી ત્રણ બેથી ત્રણ દિવસ સુકાવા રાખવા પડે ને આપણે.
હા,
આ આપણા પાથરા બધા અત્યારે લીલા છે ને,
આ બધા લીલા,
બરાબર. એ ઓલો જે પાક રહ્યો એ બધો સુકાઈ ગયેલો, બે વેલી કાઢેલી.
એ બધા સુકાઈ ગયેલો. ટૂંકમાં હજી બહુ સુકાણો ન કહેવાય, હજી બે ત્રણ દિવસ એટલે સાવ સુકાઈ જાય.
બરાબર. પછી આને હલર મશીનમાં નાખી મગફળી નોખી કરી નાખવાની, પછી વેપારી આપણી પાસે આવીને માલ લઈ જાય બધે.
હા, અને મગફળી કાઢવાની, એટલે માલ લઈ જાય.
બરાબર.
એને.
દયા આવે તો, દયા આવે તો.